રાજ્યમાં લોકસભાની ચૂંટણીમાં ઓછું મતદાન નોંધાયું છે. ઓછા મતદાનને લઈને રાજકીય પક્ષો દ્વારા આક્ષેપબાજી થઈ રહી છે. ભાજપ નેતા દીપક જોશી દ્વારા કોંગ્રેસ પર આક્ષેપ લગાવવામાં આવ્યો. ઓછા મતદાન માટે કોંગ્રેસના ઉમેદવારો જવાબદાર હોવાની વાત ભાજપના નેતાએ કરી. કોંગ્રેસના ઉમેદવાર પ્રચાર માટે મતદારો સુધી પહોંચ્યા નથી. કોંગ્રેસના બિમલ શાહ દ્વારા ભાજપ પર આક્ષેપ કરવામાં આવ્યો કે ભાજપના નવા ઉમેદવારોના પ્રયોગથી ઓછું મતદાન થયું છે.
આ વખતની ચૂંટણીમાં આ લોકસભામાં જે મતદાનની ટકાવારી જે ઘટી છે, એ ઘટવા પાછળના મૂળમાં જઈએ તો હું એમ ચોક્કસ માનું છું કે ભારતીય જનતા પાર્ટીએ આ વખતે જે નવા નવા ઉમેદવારો માટેનો પ્રયોગ કર્યો છે અને એના આગેવાનો જે ઘણા વર્ષોથી રાહ જોઈને બેઠા હતા કે અમને આ લોકસભાની સીટ મળે, એવા આગેવાનોનું ફ્રસ્ટ્રેશન અને જે પ્રમાણે કોંગ્રેસનો ભરતી મેળો કરીને કોંગ્રેસના જ આગેવાનોને આગળ કરવાની જે પ્રક્રિયા થઈ છે, એટલા માટે એમના પેજ પ્રમુખથી માંડીને નાનામાં નાનો કાર્યકર્તા ફ્રસ્ટ્રેટ હતો અને એટલા માટે એમણે વોટિંગ કરવા માટેનો કોઈ પ્રયત્ન કે કોશિશ ના કરી હોય એવું દેખાઈ રહ્યું છે.
હા, મારી દ્રષ્ટિએ કદાચ એવું બની શકે કે જ્યાં કોંગ્રેસના ઉમેદવારો સંપૂર્ણ નિષ્ક્રિય રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ તો એના કાર્યકર્તા થકી પુષ્કળ પ્રચાર કર્યો હતો અને બધી વસ્તુ થઈ હતી, એટલે એમણે તો મતદારોને ત્યાં સુધી લાવવાનો પ્રયત્ન પૂરેપૂરો કર્યો છે. પણ સામે બંને પક્ષોમાં જો આ પ્રયત્ન બન્યો હોત તો કદાચ મતદાન વધ્યું હોત. પણ ઘણી એવી બેઠકો છે કે જ્યાં કોંગ્રેસના ઉમેદવારો પોતે સંપૂર્ણપણે પ્રચારમાં નીકળ્યા જ નથી કે નિષ્ક્રિય રહ્યા છે, તો એ બાબતમાં બની શકે કે ત્યાં મતદાન થોડું ઓછું થયું હોય.